ધરોઈ ડેમની સ્થિતિ પર હાલની નજર કરીએ તો છ સાત બે હજાર પચીસ સવારે આઠ વાગ્યાની સ્થિતિમાં ધરોઈ ડેમમાં ત્રણ હજાર આઠસો અઠ્યાસી ક્યુસેક પાણીની આવક નોંધાઈ રહી છે. ધરોઈ ડેમનું ચાલુ માસનું રૂલ લેવલ એટલે કે ભયજનક સપાટી છસો અઢાર ફૂટ નક્કી કરવામાં આવી છે. આજની સ્થિતિએ છસો અગિયાર પોઈન્ટ ચુમ્મોતેર ફૂટ ભરાયો છે ડેમ. સ્ટોરેજ લેવલ ત્રેસઠ પોઈન્ટ ત્રાણું ટકા નોંધાઈ છે. ડેમ ઇજનેર સુમિત પટેલ અને ઇજનેર હરપાલસિંહની ટીમ દ્વારા હાલ સતત બાજ નજર રાખવામાં આવી રહી છે. સ્ત્રાવ ક્ષેત્રમાં થનારા વરસાદને લીધે પાણીની આવક પર તંત્ર નિર્ણય કરશે. હાલ રૂલ લેવલ છસો અઢાર ફૂટના પ્રમાણે એંસી ટકા ભરાય તો નદીમાં પાણી છોડવામાં આવી શકે છે. કોઈપણ વ્યક્તિએ અફવા ફેલાવી નહીં કે કોઈની વાતોમાં ન આવવા માટે તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો online TV news, Suresh Thakor અને ફારૂક મેમણ સાથે.